રાજુલા શહેરમાં એક નવી ખાનગી હોસ્પિટલના ભવ્ય ઉદ્ઘાટનને લઈને વિવાદ ઊભો થયો છે. ઉદ્ઘાટનના પ્રસંગે રોડ પર આડેધડ પાર્ક કરાયેલી મોંઘી કારોના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોએ ભારે અગવડનો સામનો કરવો પડ્યો હતો. રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર આવેલી નામાંકિત ખાનગી સ્પર્શ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે મહેમાનોએ મોટી સંખ્યામાં વાહનો રસ્તા પર આડેધડ પાર્ક કરી દેતા ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો લાંબા સમય સુધી ટ્રાફિકમાં ફસાયા અને રસ્તા પરથી પસાર થનારા લોકોમાં ભારે નારાજગી જોવા મળી. પોલીસને ટ્રાફિક જામની માહિતી મળતા રાજુલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમની ટીમ તરત જ સ્થળ પર પહોંચી હતી. પોલીસે પ્રથમ ટ્રાફિક જામ દૂર કર્યો અને બાદમાં નિયમોની ભંગ કરનાર ફોર વ્હીલ કારને વ્હીલ લોક લગાવી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. હોસ્પિટલના ઉદ્ઘાટન જેવા કાર્યક્રમમાં પણ ટ્રાફિક નિયમોની અવગણના થવી અને લોકો મુશ્કેલમાં મુકાવા એ એક ગંભીર બાબત ગણાય છે. પોલીસે સ્પષ્ટ કર્યું કે ભવિષ્યમાં આવી અવ્યવસ્થા ફરી એકવાર પુનરાવર્તન થશે તો વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે.